અને આજની મારા માટે સરપ્રાઈઝ શું? આ દેખો, અમારા ઘરે શું ડીશ બની છે.
કે માર જેવા લાવું.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, ખરેખરમાં અરવિંદ શું કે કાલ તો યાર ચાવી બતાવી નાખી યાર, આવું થોડી ચાલે. તું આવી રીતે કરે, મન ના ચાલે.
મેં રેડિયમ કરાવી દઈશ.
આ અરવિંદે રેડિયમ કરાવી નાખ્યો, ખબર નહીં શું કરાવ્યું, પણ હવે એ અલગ આ ચમ એમ થઈ. હા અરવિંદ, તું શું કહેતો હતો?
અરવિંદ, દિવાળી 2-3 મહિના થઈ ગયા.
તું શું કહેતો હતો અભિયાન?
કાલથી મોઈ દોડવા આવીશ.
તોડવા આવશે અરવિંદ.
અરવિંદ, દિવાળી 2-3 મહિના થઈ ગયા, બોનસ તો આલો હવે.
શેની બને છે ને?
દિવાળી ની કહેતા કે હું તમારે બોનસ આલે, હજુ નહીં આલે.
અને આજની મારા માટે સરપ્રાઈઝ શું? દેખો ભાઈ, શીરો.
એમાં તો
ભાઈ, પણ ખરેખરમાં શીરો ઈચ્છા થઈ ગઈ હતી કે ભાઈ ખાવો હોય, ખાવો હોય, ખાવો હોય. આજ ખરેખરમાં એમ કહેવાનું હતું કે તું શીરો બનાવજે, અને ભાઈ દિલની વાત છીનવી નાખી, બરાબર. અને ભાઈ મોબાઈલ બંધ કરને, નકા ખોટી માર ખાય. તો ફ્રેન્ડ, અરવિંદ કાલથી છે ને મારા ભેગો દોડવા આવશે, કેમ કે દેખો હે મારું પેટ એમ પતલું પતલું દેખાવા માંડે, એટલે અરવિંદને પતલું થવાની જરૂર હે એટલે, બરોબર.
તમે કાલ શીરો એટલે ઘી કોણ? આટલી રોટી બનાવ.
અને અરવિંદ શીરો નહીં ખાય, ઘી નહીં ખાય, શું શું નહીં ખાય અરવિંદ?
રોટી કેટલી બનાવ?
રોટી એક અડધી જ ખાશે, બરોબર.
એ
કેટલી કેટલી? બે? અરે યાર, આ તો બે બે રોટી ખાઈને બસ દોડવા ચાલે તો થોડી ચાલે યાર. તો ફ્રેન્ડ, હવે આજ અમારે તમને ખબર છે કે વતાવા જ તમને વતાવવા જવાનું હોય કે અમારે જમવાનું ક્યાંથી આવે. લગભગ સેટ થયું ને તો જવું છે, પણ આજ પંકજભાઈ જવાબ બવાબ હાલતા નહીં, શી ખબર શું થઈ ગયું.
अच्छा, हमको सिखा रही।
જો જવાબ આવ્યો તો જશું, બીજું શું, બરોબર. અને ફ્રેન્ડ દેખો, આવી જાઓ જમવા એડો ફટાફટ. આ જમવાનું ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું.
પપ્પા, ફોન કરો ખાવા.
હા, પપ્પાને બોલાવી લો પેલા પપ્પા.
હા, પપ્પાને પહેલાં બોલાવી દો ફટાફટ ખાવા. ભાઈ દેખો, હજી તો ખાવા બને રહ્યું હોય, પણ એક શીરાની બાઈટ ખાઈ લઈએ, બરોબર. હા હા હા, શું શીરો બને, વાહ વાહ, મજા આવી. બેઠો બેઠો બને ને એટલે મન વધારે. ફ્રેન્ડ, જમવામાં હે શીરો, સરપ્રાઈઝ પાપડ, બટેકા ગાજરનું શાક, આ દેખો બાજરીના રોટલા. આ દેખો, અમારા ઘરે શું ડીશ બની છે, બરાબર. તમારે તો નામ નહીં આવડે, શું એ ડીશ બની છે, બરાબર.
બસ બસ.
અને અરવિંદ ખાય રે. દેખો અરવિંદ, કઈ બની ડીશ?
સુરુરુરુ સુરુરુરુ.
<laughs>
તું બકા વાસણ ના લઈને આવે.
કે માર જેવા લાવું.
બટાકા બળશો ગરમે. આલુ આલુ તું તો ખાઈ લે પેલો. બધાને મળશે. લે છોકરાને.
તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યો ઘરે અને ઘરે આવીને દેખો, અરવિંદ આવતો રહ્યો ઘરે. અને અરવિંદ, તું જમાડીને આવ્યો? અરવિંદ હવે પેટ બેહાડવાની કોશિશ કરશે કાલથી.
બનવારો હે મારે, કેમ કે મારે હે ને હવે કંપનીઓ મીટિંગમાં જવાનું.
અચ્છા.
મન ફોન આવે, હવે જાતો નહીં, કેમ કે પેટ એમ હે ને એટલે. એમ હોય ને તો જાવ, પણ આ એમ નો એમ જ રે.
અરે 8મો મહિનો લાગે.
અરવિંદ ભાઈ કો ચલ રહા હે
8 મંથ.
8 મંથ.
ભલે.
અને આ દેખો, કપડા વાળા છે, બરોબર.
હા.
શું જમવા બને? શું જમવા બને?
વઘારેલી ખીચડી. કુકર ચાલુ, સીટી કરવા દો. ઓલા કે કુકર બંધ કર.
ખીચડી બનવા દો. ખીચડી બની રહી છે ભાઈ ઘરે, ફર્સ્ટ ક્લાસ આજે ખીચડી બની રહી છે.
અરે આમ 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 સીટી વગાડે ને નહીં બંધ થાય.
અરવિંદને કીધું તું પુલાવ લાવવાનું, પણ પુલાવ લાવ્યો નહીં.
બધા મારે માટે છે ને બધા હરખા. તે કેટલા ઉપર વધે તો લાવ.
પણ વાંધો નહીં, અરવિંદને લગભગ યોગન બધાને જમવાનું હાલ દે. આપણે તો સારું હમોથી, કેમ કે જેટલા ને પોકે ને એટલું સારું, બરોબર. અમે દેખો, અને અમારા પંકજભાઈ, thank you so much કે તમે અમારે ત્યાંનો વિડીયો હાલ દીધા, બરોબર. ઘરે જમવામાં છે આજે ખીચડી, આજ ઘરે બનાવેલી ખીચડી, બરાબર. તો અમે જમાડવા જઈએ ને ત્યાંથી લાવીએ, પણ આજે તો ખીચડી અને દહીં. દેખો, અમારે તેજલ દીદી આવી ગયા.
ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું.
તેજલ, તારે શું થઈ ગયું?
મારું ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું.
ચાલુ કરજે.
જો.
ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું, પ્રોબ્લેમ આવી ગયો. કેટલા દિવસ થયા તેજલ?
3.
તો દુઃખી છે ખૂબ જ.
બહુ દુઃખી.
તો હવે કોઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેવાનું. અને ભાઈ આમાં દેખો, તેજલ દીદી બેઠા, જમાડીને આવતા રહે.
એટલા ફોલોવર ક્યાંથી લાવવાના? આજ તો વહેલા વહેલા.
આજ તો ફટાફટ જમાડીને આવતા રહે. તો ફ્રેન્ડ, આપણે દેખો મસ્ત પેટ્રોલનો ટોકો ફૂલ કરાવી દીધું આજ. અને આજ દેખો, આ લઈને આવ્યો, કેમ ખબર એમ થાય ને એટલે
બસ બસ.
ખરેખર રાતનો આ હેરાન થાય, પછી 4-4 વાગે સુધીને બખાડા કરે, ખૂબ ખતરનાક બખાડા કરે પછી. અને મારી ઊંઘ બગડે, આની ઊંઘ બગડે, મારી ઊંઘ બગડે જ ને તો ઉઠાડ ઉઠાડ કરે.
ઓહો, તમારી એવું છે નહીં બગડે. કોઈ ના બગડે.
તો
તો ઠઠરા જ કરવાનું હોય, મને ઊંઘ ના આવતી હતી.
અને હવે ભૂખ લાગી, બપોરનો કોઈ પાણી ફ્રેન્ડ, આ ભણી લઈએ, બરાબર? પણ આ કરીશું.
આપણે ત્રી ઇંગ્લિશ કો ડોક્ટર ઇંગ્લિશ ની ફાવતી ભણેલી બહુ ધ હે.
આ દેખ, આ દેખ, આ બીજો શું બાર ફ્રેન્ડ, આમાં લખેલું હોય 12 વર્ષ ઉપર બચ્ચો, બરાબર? પણ 12 વર્ષ ઉપર કયો છોકરો કહેવાય? બસ તો મોટા થઈ જાવ લાગે.
આ શકતા.
ઠંડીના સેન્સ આવી ગયા હે નાસ્તો લઈને, બરાબર? અને જો દેખો, એક ચવાણું લાવ્યું હે, બે જીમજામ લાવ્યા. આ કેટલા વાળા બિસ્કિટ લાવ્યો?
10 વાળા.
10 વાળામાં આટલો મોટો બિસ્કિટ બતાવજે, કયો હે? બતાવતો ખરી, કયો હે? અલ્લાહ અલ્લાહ, કેટલો મોટો બિસ્કિટ દેખજે. 10 રૂપિયા? શું વાત હે! તો તું પૈસા કેટલા લઈને આવ્યો પાછા?
ચાલો.
ના દેખો, મારો બરાબરનો રોલ થઈ ગયો હે, કેમ કે આ 10 ને 10 20નું જ મંગાવ્યું હોય, બરાબર? અને 10 આને લાવ્યું, બરાબર? 10 વાળું આને બિસ્કિટ લાવ્યું, પણ આ 30 વાળો લઈને આવ્યો. મારો બરાબરનો એવો રોલ થયો હોય ને ખરેખરમાં. હવે અરવિંદને કોઈ વસ્તુ લેવા નહીં મૂકવાનો, બરાબર? ખરેખરમાં એમ રિયલી યાર, હવે મને આ ભાવશે કે નહીં ભાવે ખબર નહીં, મને નહીં લાગતો ભાવે, બરાબર?
ખાઓ, કોફી જેવો લાગે. ખાઓ.
તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. દેખો, આપણે હો ને એકદમ સીધા સીધા, ના કોઈ વ્યસન હે. અને તમે જે તમારી છોકરી છે ને મારા ઘરે ખુશ રહેશે, બરાબર? અને તમારે કોઈ વાતની ચિંતા કરવાની એ નહીં, બરાબર? અને એકદમ રેડી રેટ રહેશે. બીજો શું કીધું તો મને ખબર નહીં.